આજની રચના છેતરનારા દોડતા લોકોને છેતરી જાય છે. છેતરાવા અહીં માણસો દોડતા હોય છે, છેતરનારા અહીં ઠાવકા હાવભાવથી ચાલતા હોય છે. ફરક પડે છે દોડવામાં અને ધીમે ધીમે ચાલવામાં. છેતરનારા દોડતા લોકોને છેતરી જાય છે. બુદ્ધિ ગોકળ ગાય જેમ ચાલે છે. શાણો સ્કૂટરને ચલાવે છે. ચાલન ગાડી, બાઇસિકલ ભૂતકાળ, ચાર ચાકી રેલગાડી અને વિમાન સાધન થતા જાય છે. કડવું સત્ય એ છે, હવે તો મરેલો પોતે જ પોતાનાઓથી સ્મશાને દોડતા એમ્બ્યુલન્સમાં પહોંચી જાય છે. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.